જય માતાજી બધાને. તો આજે છે સામા પાંચમ. તો સામા પાંચમ હોય તો આપણે સામાની જ વાનગીઓ ખાવાની હોય છે. તો આજે હું બનાવું છું સામાની ખાંડવી. તો આ વીડિયો તમે જરૂરથી જોજો અને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ખાંડવી બનાવવા માટે આપણે એક વાટકી સામો લઈ લઈશું. આને સામો પણ કહેવાય છે અને મોરૈયો પણ કહેવાય છે. અને મિક્સરમાં આપણે એકદમ દળી લેવાનું છે, એકદમ લોટ કરી નાખવાનો છે દળીને. તો દળાઈ ગયું છે એકદમ લોટ જેવું. એક વાટકામાં કાઢી લઈશું. એક વાટકું મોરૈયો છે તો આપણે એક વાટકી છાશ લેવાની છે. હવે એકદમ મિક્સ કરીશું, ગુટલો ના રહે એવી રીતે એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. અને પાણી આપણે જેમ જરૂર પડે એમ જ નાખવાનું છે, બહુ પતલું ખીરું નથી કરી દેવાનું. આ ખીરું બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એવું રાખવાનું છે. તો ખીરું બનીને આવું તૈયાર થઈ ગયું છે. તો વીસ મિનિટ સુધી આને રહેવા દેવાનું છે. ગેસ ચાલુ કરી દઈશું અને પાણી નાખીશું કઢાઈમાં અને ગરમ થવા દઈશું પાણીને. એક થાળી લઈ લેવાની છે, એમાં તેલ લગાવી દેવાનું છે અને આ થાળી આપણે કઢાઈમાં મૂકી દેવાની છે. તો વીસ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણું બેટર એકદમ મિક્સ કરી દેવાનું છે સરસ. ફરાળી મીઠું નાખીશું અને એકદમ મિક્સ કરી દેવાનું છે. તો સરસ મિક્સ થઈ ગયું છે અને થાળી ગરમ થઈ ગઈ છે, તો આપણે બેટર નાખીશું. આ બેટર બહુ વધારે નથી નાખવાનું, થાળીની કિનારી જેવી રીતે જ નાખવાનું છે થોડુંક જ. અને પાંચ મિનિટ જેવું રહેવા દેવાનું છે. થાળી ઢાંકી દઈશું અને ખાંડવી થાય ત્યાં સુધી આપણે લીલા મરચાં લઈ લઈશું અને ઝીણા ઝીણા સમારી દઈશું. મરચાંને મેં સરસ ધોઈ નાખ્યા છે, પછી તે ઝીણા કટકા કર્યા છે. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે થાળી ખોલીને જોઈ દઈશું. તો સરસ ખાંડવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી દઈશું, થાળીને આપણે નીચે ઉતારી દઈશું.
અને ખાંડવીને આપણે ઠંડી થવા દેવાની છે, પછી તે આપણે ચીરીઓ કરવાની છે. ફરતેથી ચકાથી આપણે કટિંગ કરવાનું છે અને આવી પતલી પતલી સ્લાઈજો કરવાની છે. ખાંડવીને આપણે ગોળ ગોળ આપણે આવી રીતે વાળી દઈશું. તો સરસ ગોળ ગોળ વળી ગઈ છે. તો આવી જ રીતે બધી ખાંડવી ગોળ ગોળ વાળી લઈશું. અને પહેલી જ વાર બનાવશો તો એ ભૂલ નહીં આવે. અને વીડિયો પૂરો પૂરો જોજો, પછી તમને ખબર પડશે કે ખાંડવી મેં કેવી રીતે બનાવી છે. તો હવે આપણે ખાંડવી ઉપર નાખવા માટે આપણે વઘાર કરીશું. તેલ નાખીશું આપણે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે જીરું નાખીશું. ઉપવાસમાં તમે રઈ ખાતા હોય તો તમે રઈ પણ નાખી શકો છો. તલ નાખીશું, લીલા મરચાં નાખીશું, મીઠો લીમડો. તો સરસ મરચાં ચડી જાય પછી આપણે પાણી નાખવાનું છે મય. અને હવે આપણે થોડીક મોરસ નાખીશું. ખાંડવી બહુ ખાટી મીઠી લાગે એટલે આપણે મોરસ નાખવાની છે થોડી. તો સરસ આપણે મોરસ ઓગળી જાય ત્યાં સુધી સરસ ઉકાળવાનું છે. તો સરસ વઘાર થઈ ગયો છે તો આપણે ખાંડવી ઉપર આવી રીતે નાખીશું. અને કોથમીર હોય તો તમે ઉપર કોથમીર પણ નાખી શકો છો. ને આ ખાંડવી બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ ખાટી મીઠી. તો ફરાળી ખાંડવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ખાંડવીનો વીડિયો તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને એક લાઈક જરૂરથી કરજો. જય માતાજી બધાને.